આવતી સાત મે બે હજાર ચોવીસ એટલે મંગળવારના દિવસે ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણીના મતદાનના દિવસ છે. આ સમગ્ર મતદાનની જે પ્રક્રિયા છે એ ખૂબ જ મુક્ત, ન્યાયિક અને શાંતિપૂર્વક વાતાવરણમાં યોજી શકાય એ માટે જે જિલ્લા પોલીસ તંત્રની તમામ તૈયારીઓ છે એ આચારસંહિતા અમલમાં આવ્યા પછીથી એ તમામ તૈયારીઓ કરી રહ્યા છીએ અને મોટા પાયા તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. આ તૈયારીઓના ભાગરૂપે આપને જણાવું કે જે ચૂંટણી પંચની ગાઈડલાઇન પ્રમાણે અલગ અલગ ક્રાઇટેરિયા પ્રમાણે અને જે બહારથી પેરામિલિટરી ફોર્સેસ અને પોલીસના ફોર્સેસ છે એને સાથે લઈને એરિયા ડોમિનેશન અલગ અલગ રૂપ ઉપર એ કરી લેવામાં આવેલા છે. ચૂંટણીની કામગીરીની વાત કરીએ તો ટોટલ કોર્ટ તરફથી મળેલા અઢારસોથી વધુ નોન બેલેબલ વોરંટની બજવણી કરવામાં આવેલી છે. હજારથી વધુ ટોટલ પ્રોહિબિશનના કેસીસ કરવામાં આવેલા છે, જેમાં સીઝરના સાતસોથી વધુ કેસીસ છે અને કુલ મુદ્દામાલ જે જપ્ત કરવામાં આવેલા છે એ ટુ પોઈન્ટ ફાઇવ કરોડના આજુબાજુ થાય છે. ટોટલ જે હથિયાર ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર પકડવાની કામગીરીમાં ટીમને પણ મોટી સફળતા મળી છે. આપને આચારસંહિતા પછી ટોટલ દસ જેટલા ગેરકાયદેસર અગ્નિશસ્ત્રો પકડી લેવામાં આવેલા છે અને સાથે સાથે આરોપીઓની ધરપકડ પણ કરી છે. એ સાથે સાથે એનડીપીએસના એક કેસ કરવામાં આવેલા છે. ટોટલ ગુજરાત રાજ્યના અને બીજા રાજ્યોમાંથી છેલ્લા ઘણા સમયથી, એટલે કેટલાક કિસ્સાઓમાં દસથી બાર વર્ષથી જે એબ્સકોન્ડર હતા, નાસ્તા ફરતા હતા, એને પણ પકડી લેવામાં આવેલા છે. એવા ટોટલ દસ જેટલા નાસ્તા ફરતા પકડવાની કામગીરી કરી છે. મારી તમામ પ્રજા જોડે અને તમામ જે મતદારો છે એની જોડે એક નમ્ર અપીલ છે કે આવતીકાલે સાત તારીખના દિવસે વધુમાં વધુ સંખ્યામાં પોતાના મતના ઉપયોગ કરી અને લોકશાહીને એ પર્વને સફળ બનાવીએ. સાથે સાથે આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં કોઈ જાતના કોઈ વિક્ષેપ ઉત્પન્ન કરવાની કોશિશ કરે અથવા એવા કોઈ વિક્ષેપ ઉત્પન્ન થાય એને ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે એવી પણ ખાતરી આપું છું.